ચાલવા તો આવી રીતના ના ચાલે ભાઈ, બીજેપી જ ચાલે, ભાઈનું જ ચાલે બીજેપી. વિજય ભાભોર એટલે વાત ખલાસ, એક જ ચાલે ભાભોર. મશીન બસીન બધું આપણા બાપનું જ છે. મશીન હે આવા બાપનું જ છે. આમ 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 એક જ ચાલે.
દાહોદમાં ભાજપ નેતાના પુત્ર દ્વારા બૂથ કેપ્ચરિંગ મામલે પોલીસ એક્શન મોડમાં, બેની ધરપકડ, ચાર અધિકારીઓને નોટિસ. દાહોદ લોકસભા બેઠકના મત વિસ્તારમાં મહીસાગરના સંતરામપુર તાલુકાના પરથમપુર ગામમાં બૂથ કેપ્ચરિંગ કરાયું હતું. આ ઘટનામાં ભાજપના જ નેતા રમેશ માવજી ભાભોરના પુત્રે બૂથ કેપ્ચરિંગ કર્યું હતું. ઉપરથી તેણે બૂથ કેપ્ચરિંગની સમગ્ર ઘટના સોશિયલ મીડિયા પર લાઈવ કરી હતી. પોલીસે આ મામલે બે લોકોની અટકાયત કરી ફરિયાદ નોંધવાની તજવીજ હાથ ધરી છે. વિજય ભાભોર પૂર્વ તાલુકા પ્રમુખનો પુત્ર હોવાની માહિતી હાલ સામે આવી રહી છે. દાહોદના પરથમપુર ગામે બૂથ કેપ્ચરિંગની ઘટના સામે આવ્યા બાદ હવે આ મામલે તપાસનો ધમધમાટ શરૂ કરવામાં આવ્યો છે. આ સાથે જ કાર્યવાહી હાથ ધરાઈ છે. આ મામલે બે લોકોની ધરપકડ પણ કરાઈ છે, જ્યારે ફરજ પરના કર્મચારીઓને કારણદર્શક નોટિસ અપાઈ છે. Presiding officer, assistant presiding officer, બે પોલિંગ ઓફિસરોને નોટિસ આપવામાં આવી છે. મહીસાગરમાં બૂથ કેપ્ચરિંગના કેસમાં મહીસાગર ચૂંટણી અધિકારીએ તમામ પાસેથી જવાબ માંગ્યો છે. પ્રિસાઇડિંગ ઓફિસરોને શોકોઝ નોટિસ ફટકારી છે. તેમણે presiding officer Kanabhai Rohit, assistant presiding officer Bhupatsinh Parmar, polling officer Yogesh સોડિયાને show cause notice આપી છે. પોલિંગ ઓફિસર મયુરિકા પટેલને પણ નોટિસ ફટકારી જવાબ માંગ્યો છે. બૂથ કેપ્ચરિંગ મામલે સંયુક્ત ચૂંટણી અધિકારીનું નિવેદન સામે આવ્યું છે. તેમણે જણાવ્યું કે પ્રાથમિક તપાસમાં બૂથ કેપ્ચરિંગ જણાય છે. કલેક્ટર અને એસપી સાથે ચર્ચા બાદ નિર્ણય લેવાશે. સમગ્ર મામલે આરઓ પાસેથી રિપોર્ટ મંગાવ્યો છે. બૂથ કેપ્ચરિંગ મામલે બે લોકોની ધરપકડ કરાઈ છે.
અરે સાહેબ, પણ પાંચ દસ મિનિટ જે ચાલે ચાલવા દો ને યાર. બસ પાંચ દસ મિનિટ જે ચાલે ચાલવા દો, આપણે બેઠા છીએ. બે પાંચ મિનિટ સાહેબ જે ચાલે ચાલવા દો, આપણે બેઠા છીએ. આખા દિવસનું ચાલે જ છે ને, હમણાં દબાવીએ હું લૂંટાઈ ગયું. ચાલવા તો આવી રીતના ના ચાલે ભાઈ, બીજેપી જ ચાલે. ભાભોર ચાલે ભાઈ ઓનલી. ને મને કાકા બીજેપી નાખો તો કઈ નાખો, ફટાફટ બોલો યાર. અરે ભાઈ દુફા ફાયર જ હોય મારા ભાઈ, ભાઈનું જ ચાલે બીજેપી. વિજય ભાભોર એટલે વાત ખલાસ, એક જ ચાલે ભાભોર. મશીન બસીન બધું આપણા બાપનું જ છે. મશીન હે આવા બાપનું જ છે. ને મારા કાકા હા.
હે આમ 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 એક જ ચાલે. ચલો અશોક કાકા, ફટાફટ ફટાફટ દબાવો. અશોક કાકા, કપા બોલો બોલો, હું દબાવું, હું દબાવું જ છું.
હું કાપડી આલું, ફટાફટ દબાવજો તો મગજ દબાવ.
દબાવું. ચલો રેડી, ગ્રેડ આપો. હા, ready ready ready, okay done.
નીકળી જાઓ તમે. પતી ગયો.
Jaswant Babu done.
મારી વાત સાંભળો, છ વાગ્યા પછી
કોઈનું ના કામ લાગે ભાઈ,
મારે છ મારી વાત
એક જ ચાલે વિજય ભાભોર.
પ્લીઝ મારી વાત સાંભળો. રિક્વેસ્ટ રિક્વેસ્ટ મારી.
પેલા પેલા એટલે હું દબાવું છું ને, તમે ટેન્શન કામ કરો છો? સાહેબ સાહેબ ને હું મારું, હું બેઠો નહીં, દબાવવાનું જ આપણે દબાઈએ, કોઈનું ના ચાલે, એક જ ચાલે, વિજય ભાભોર ચાલે. એટલે યાર પટાવો ને યાર, ટાઈમ વેસ્ટ મત કરો. લે આને નહીં કો યાર, બાકી હું આ મશીન લઈને જતો રે ઘેરે, હમણાં થાક્યો હું. આ ફટાફટ લાવો, બાકી આ મશીન ઘેર લઈ જઈએ હમણાં હું. હા, એટલે તમે ત્યાં કરો ને ત્યાં દબાઈ દે, આ આ બધું દબાઈ જાય, તમારે ટેન્શન નહીં કરવાનું. હા, દબાઈ દીધું મેં, દબાઈ દીધું, તમે જો પતી ગઈ વાત. મેં એકલા એકલા નથી. દબાઈ દીધું બાપુ, મેં દબાઈ દીધું, વાત પતી. મેં દબાઈ દીધું તમારા માથા, મેં દબાવ્યું ને આ આવી ગયો જસવંત બાપુ.
એ તમે એ લાલુ તો ના લાલુ તો જતો રહે.
જસવંત બરોબર બરોબર.
ચલો તો બહાર તો લાલુ બહાર જશે હવે.
ના, લાલુ બહાર નહીં જાય, લાલુ અહીં જ રહેશે. અશોક દામા અને વિજય ભાભોર બે જ ચાલે.
હાલો,
દબાવીએ મેં, તમે ટેન્શન નથી કરો.
બોલીએ બોલીએ બોલીએ.
જો તમે આ વિડીયો ફેસબુક પર જોઈ રહ્યા છો તો લાઈક અને ફોલો કરો અને યુટ્યુબ પર જોઈ રહ્યા છો તો અમારી ચેનલને સબસ્ક્રાઇબ કરો. સત્તરે ડોટ કોમ, આઝાદી સમાચારોની.